મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામ ખાતે પહોંચ્યા છે. સુઈગામ ત્રણ રસ્તા પર પાણી વચ્ચે ઉતર્યા છે રાજ્યના મુખ્યમંત્રી. વરસાદી પાણી વચ્ચે ઉતર્યા મુખ્યમંત્રી. સીએમએ સ્થળ પર પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. મુખ્યમંત્રીએ અધિકારીઓ સાથે પણ બેઠક કરી છે. સુઈગામની સ્થિતિ મુદ્દે મુખ્યમંત્રી એક્શન મોડમાં છે. પશુ માટે તાત્કાલિક સૂકા સરકારી ઘાસ લાવી આપવાનો નિર્ણય કરાયો છે, તો સાથે જ કેસડોલ તાત્કાલિક આપવા અને ઘર વખરી પણ આપવામાં આવશે. બે દિવસમાં તમામ વસ્તુઓ પહોંચાડવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે. ખેડૂતોને ખેતીના પાકમાં થયેલા નુકસાનીનો સર્વે કરીને સહાય આપવાની પણ સૂચનાઓ આપી દીધી છે. ઢોર મોત પામ્યા તેમનો ફોટો પાડી દાટવાની સૂચનાઓ અપાઈ છે. સાથે જ રાજ્યના મુખ્યમંત્રી થરાદ વાવના ગામોમાં જશે અને ત્યાં પણ રાત્રિ રોકાણ કરશે.
આજે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે સુઈગામ આવ્યા અને ત્યાંથી જલોયા પણ ગયા. અસરગ્રસ્તોને વ્યક્તિગત રીતે પણ ત્યાં મુલાકાત લીધી, કેમ્પમાં પણ મુલાકાત લીધી. હજુ અહીંથી થરાદ જશે. થરાદ ગામોની મુલાકાત લીધા પછી વાવની એક મિટિંગ થશે અને વાવની અંદર એમણે આજે અસરગ્રસ્ત વિસ્તારમાં જ રાત્રિ રોકાણ કરવાનો પણ નિર્ણય કર્યો છે. એટલે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે આજે અસરગ્રસ્ત વિસ્તારની અંદર જ રોકાવાનો નિર્ણય કર્યો છે. આજે માન્ય પ્રભારી મંત્રીશ્રી પણ સતત સતત માન્ય મુખ્યમંત્રીશ્રીની સાથે રહીને અહીંની ઘણી બધી સ્થિતિની એમને જાણકારી પણ છે. કેટલાક નિર્ણયો તાત્કાલિક કર્યા છે. એમાંનો એક નિર્ણય એ કર્યો છે કે પશુ માટે તાત્કાલિક ઘાસ લાવીને સૂકું ઘાસ ગવર્મેન્ટનું એ અસરગ્રસ્ત વિસ્તારના પશુઓ સુધી પહોંચે એના માટેની તાત્કાલિક સૂચનાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપી છે.